નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 13 વર્ષની કાશ્મીરાબાએ તલવારબાજીથી જીત્યા સૌના દિલ. બોટાદમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી વેળાએ બે હાથે તલવાર ચલાવી દર્શકો મંત્રમુગ્ધ. બોટાદ જિલ્લામાં 79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન 13 વર્ષીય કાશ્મીરાબા વિજયસિંહ ચુડાસમાએ તલવારબાજીનું અનોખું પ્રદર્શન કર્યું. કાર્યક્રમમાં વિવિધ શાળાઓ અને સંસ્થાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. કાશ્મીરાબાએ બંને હાથે તલવાર ચલાવીને પરંપરાગત યુદ્ધ કળાનું પ્રદર્શન કર્યું. તેમની કુશળતા અને આત્મવિશ્વાસે ઉપસ્થિત દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. તેમના દર્શને સમગ્ર કાર્યક્રમમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું. જિલ્લા અધિકારીએ કાશ્મીરાબાની પ્રશંસા કરતાં જણાવ્યું કે નાની ઉંમરે તલવારબાજી જેવી પરંપરાગત કળામાં નિપુણતા મેળવી પ્રશંસનીય છે. તેમણે ઉમેર્યું કે આવા યુવાઓ નવી પેઢી માટે પ્રેરણારૂપ છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.